વલસાડના ગ્રીન પાર્કમાં રહેતો 29 વર્ષીય નૂરઆલમ અંસારી ગુમ થયો. તારીખ 13 જૂન ગુરુવારના રોજ 4 કલાકની અખબાર યાદીની મળતી માહિતી મુજબ, વલસાડ તાલુકાના ભાગડાવડા ગામે ગ્રીન પાર્ક 2માં રહેતો અને બેકરીમાં કામ કરતો 29 વર્ષીય નૂરઆલમ રિયાઝુદ્દીન અંસારી 3 જૂન 2024ના રોજ સવારે 9:30 કલાકે ટેમ્પો નંબર GJ 15 AT 8728 લઈને ધોબી તળાવમાં આવેલ બેકરીમાંથી માલ સામાન લઈને ચીખલી અને બીલીમોરા ખાતે આપવા નીકળ્યો હતો. પત્નીના મોબાઈલ પર ફોન કરી કહ્યું કે બપોરે 3:30 વાગ્યે ઘરે પરત આવી જશે, પરંતુ રાત્રે 8:30 વાગ્યા સુધી પરત ફર્યો ન હતો, જેથી તેમના મોબાઈલ પર ફોન કરતા સ્વિચ ઓફ આવ્યો હતો. નૂર આલમ અગાઉ પણ પોતાના ભાઈઓ સાથે ઝઘડો કરી અવારનવાર કોઈને કંઈ પણ કહ્યા વિના નીકળી જવાની ટેવ ધરાવે છે. પરિવારજનોએ તમામ સગા સંબંધી, ચીખલી, બીલીમોરા અને વલસાડના વેપારીઓ તેમજ બજાર વિસ્તારમાં શોધખોળ કરી, પરંતુ કોઈ પત્તો લાગ્યો ન હતો. જેથી તેમની પત્ની શહેઝાદ રિયાઝુદ્દીન અંસારીએ વલસાડ સિટી પોલીસ મથકે પોતાનો પતિ નૂર આલમ ગુમ થયા હોવા અંગેની જાણ કરી છે. જો આ વ્યક્તિની કોઈને ભાળ મળે તો વલસાડ સિટી પોલીસ મથકને જાણ કરવા અખબાર યાદીમાં જણાવાયું છે.